નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠની કથાઓમાં ઉપસમ પ્રકરણમાં આપણે બધા ચર્ચાઓ કરી રહ્યા છીએ અને ખૂબ સુંદર ચર્ચાઓ થઈ રહી છે. આજે આ ઉપસમ પ્રકરણમાં આપણે જે તેના વાંચનમાંથી સત્સંગરૂપી ચર્ચા કરવી છે તે ચર્ચાનું શીર્ષક છે સમાધિથી ચીર મુક્તિ સુધી. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ગુરુ વશિષ્ઠજી ભગવાન રામને ઘણી બધી કથાઓ કહે છે અને તેમાંની એક કથા છે વીતહવ્ય મુનિની તપસ્યા. તેના વિશે જણાવતા ગુરુ વશિષ્ઠજી ભગવાન શ્રી રામને કહે છે કે પર્વતની ગુફામાં એક મહાન તપસ્વી વીતહવ્ય મુનિ, જે દીર્ઘકાળથી ધ્યાને તલ્લીન હતા. તેમની દ્રષ્ટિ બહારના જગત પર નહોતી, પણ આંતરિક આત્મ સ્વરૂપ હતી. ક્યારેક દિવસે તો ક્યારેક સપ્તાહો સુધી તેઓ સમાધિમાં જ રહેતા, સતત સમાધિ. એક વખત તો એવું બન્યું કે છ સતત છ દિવસ સુધી સમાધિમાં રહ્યા. જેમ દીવો પવન વગર શાંત જળમાં સ્થિર રહે તેમ ચિત્ત જ્યોતિ અડગ રહી. છઠ્ઠી રાત્રિએ એનામાં ચેતના જાગૃત થઈ, પણ એ જાગૃતિ જગત તરફ ન હતી, પરમાત્માની તલાશ તરફ હતી. અને એને એમ થયું કે પરમાત્મા ક્યાં છે, કેવા છે. ફરી પાછી સમાધિ ગ્રહણ કરી અને આ વખતે તો એને ચિરકાળ સુધી સમાધિ લગાડી. જતા જતા મુનિએ કીધું કે હે પરમાત્મા, હવે મને જન્મ, મરણ, દુઃખ, સુખ, સૂતક, અશુદ્ધિ કશી અસર નથી. જેમ આકાશ ધૂળને સ્પર્શતી નથી તેમ જ્ઞાનીને સંસારના કલંકો સ્પર્શતા નથી. તેમનો અહંકાર વિલીન થયો, તેમનો આત્મા પરમાત્મામાં લીન થઈ ગયો. અને વીતહવ્ય મુનિએ ઓમકારના અંતિમ નાદનો આશ્ચર્ય બનાવ્યો અને એક જ જાપ ઓમ ઓમ ઓમ. જેમ કોઈ વહેતી નદરી સમુદ્રમાં લય પામે તેમ તેના પ્રાણ, ચિત્ત, બુદ્ધિ બધું એના નાદમાં લીન થઈ ગયું. તેઓ પરમાત્મામાં વિલીન થઈ ગયા.
જ્યારે તેઓ ચીરમુક્તિ પામ્યા ત્યારે શરીર, પ્રાણ, ઇન્દ્રિયો, ધાતુઓ બધું ઉપાદાન તત્વોમાં વિલીન થઈ ગયું. પૃથ્વીમાંથી બનેલું શરીર પૃથ્વીમાં ભળી ગયું. જળ તત્વ જળમાં, અગ્નિ તત્વ અગ્નિમાં, વાયુ તત્વ વાયુમાં, આકાશ તત્વ આકાશમાં લીન થઈ ગયું અને અંતે શુદ્ધ પરમાત્મા સ્થિર થયો. વશિષ્ઠ મુનિ કહે છે કે હે રામ, વીતહવ્ય જેવા જ્ઞાની આકાશગમન સિદ્ધિઓ, દિવ્ય શક્તો સહેજ પ્રાપ્ત થાય છે, પણ તેઓ માટે કોઈ આશ્ચર્ય કે લાલસા નથી. જ્ઞાનીઓ માટે એકમાત્ર આશ્ચર્ય છે આત્માની શાંતિ. વશિષ્ઠજી આગળ સમજાવે છે કે શરીરનું કારણ મન છે, મનનું કારણ વાસના છે, વાસનાનું કારણ વિષય છે, વિષયનું કારણ જીવાત્મા છે અને જીવાત્માનું મૂળ પરમાત્મા છે. એટલે જ્યારે મનુષ્ય વિષય આસક્તિ છોડી મનને શાંત કરે ત્યારે વાસના નાશ પામે, મન નાશ પામે અને પોતાને મૂળ પરમાત્મા અનુભવે. મનને વશ કરવાના ઉપાય વીતહવ્ય મુનિ કથાથી વશિષ્ઠ સમજાવે છે કે મનને વશ કરવું કઠિન છે પણ અસંભવ નથી. સદગુણોની પ્રાપ્તિ, દયા, ક્ષમા, સંતોષ ને શાંતિ, વિચારોની પ્રૌઢતા, સતત હું કોણ છું એ પ્રશ્ન પર મનન, તત્વજ્ઞાનનું ધ્યાન, જગત અસ્થિર છે, આત્મા શાશ્વત છે એ જ્ઞાનમાં સ્થિર રહેવું. આ ઉપાયો દ્વારા મન વશ થાય છે. મન વશ થાય એટલે વાસના નાશ પામે છે. વાસના નાશ પામે એટલે મનુષ્ય પરમપદમાં સ્થિર થાય છે. જ્ઞાની મહાત્મા જીવતા હોય ત્યારે સંસારમાં રહેતા નથી, તેને જીવ મુક્ત કહેવામાં આવે છે. તેઓ સુખ દુઃખમાં સમદ્રષ્ટા રહે છે. તેમને કોઈ તૃષ્ણા નથી, તેમને કોઈ ભવ ભય નથી, તેમનું જીવન પરમોત્વ છે. વીતહવ્ય મુનિએ જે અવસ્થા પામી તે પરમ શાંતિનું પરમ બ્રહ્મપદ છે. આનો કથાસાર વીતહવ્ય મુનિનો આપણને શીખવે છે કે સમાધિ માત્ર બેસવાનું નથી, એ મનના વિલયની અવસ્થા છે. ઓમકારનો નાદ એ પરમાત્માનો દ્વાર છે. શરીર, મન, વાસના આ બધું અસ્થિર છે, મૂળ તો પરમાત્મા છે. સદગુણો અને વિચારની પ્રૌઢતા દ્વારા તત્વજ્ઞાન પ્રાપ્ત થાય છે અને જે આ જ્ઞાન આપે છે તે જીવમુક્ત બની જીવનમાં પરમ શાંતિ અનુભવે છે. આ રીતે ઉપશમ પ્રકરણ અમર સંદેશ આપે છે કે જીવનનો અંતિમ ધ્યેય છે મનને જીતવું, વાસનાને વિલય કરવું અને ઓમના નાદમાં લીન થઈ પરમાત્મામાં વિલીન થઈ જવું.
આ રીતે વિતહવ્ય મુનિની કથા વશિષ્ઠજીએ ભગવાન શ્રી રામચંદ્રજીને કીધી અને સાથોસાથ ઉપસમ પ્રકરણ અહીંયા વિરામ પામે છે. હવે આપણે આવતીકાલથી યોગ વશિષ્ઠના એક અદ્ભુત પ્રકરણ, નિર્વાણ પ્રકરણ પૂર્વાદની ચર્ચાઓ કરીશું. તો આ બધી ચર્ચાઓ અને સત્સંગ સાંભળવા માટે મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. બસ એ જ આશા. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.